નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે તો સોનાના ભાવની અંદર હાહાકાર જોવા મળી રહ્યો છે. જે આ મિત્રો, સોનાના ભાવમાં ભારે ધબડકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આજે મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો આજે તો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ? જી હા, આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને છપ્પનમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ ચાંદી સાત હજાર પાંચસો ને સાઠમાં અને એક કિલો ચાંદીના ભાવ છે પંચોતેર હજાર છસો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનું પાંચ હજાર સાતસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે અને દસ ગ્રામ સોનું તથા સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ છોતેર હજાર નવસો રૂપિયા. હવે પછી વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે ફરી એકવાર સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને ચોરાણું રૂપિયા અને દસ ગ્રામ સોનું બાસઠ હજાર નવસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણત્રીસ હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.